શું ઓફર ઓફર કરતા?
બોલો ને શેઠ.
શું છે ઓફરમાં?
કઈ ઓફર તમે જોઈને આયા છો, બતાવો ને.
બૂટ ને કઈ કહેતા ને ઓફર.
વિડીયો છે તમારી પાસે?
છે ને.
અમને ફોલો કર્યો છે?
હા.
બતાવો ને. એ તમે અમને ફોલો કર્યો છે, લાઈક કરી છે, અમારો વિડીયો શેર કર્યો છે?
હા.
ઠીક, વિડીયો શેર કર્યો છે, વાંધો નહીં. આ ઓફરમાં છે ને શેઠ, જોવો, આ એક, આ બે અને આ ત્રણ કલરના બૂટ છે અને આવડે આ 150માં જે માર્કેટમાં ચંપલ મળે ને એ તમને ફ્રી આપવાની છે.
હા.
બોલો, અમે તમારે કયા બૂટ લેવાના છે?
ઓડા છે ને.
એક એવડો એ કલરના બૂટ લેવા છે?
હા.
ગ્રે બ્લુ. અને ચંપલમાં કઈ વેરાયટી લેશો? વાંધો નહીં, સારું, હાલો. તમે કયા ગામથી શેઠ ધક્કો કર્યો?
નોલી વિરલનગર.
નોલી, સારું લ્યો. અમારો માલ તમને કેવો રિઝનેબલ લાગે છે?
હા.
વસ્તુમાં ઓફરમાં તમને ભાવતાલ વ્યાજબી લાગ્યા ને?
હા.
લ્યો અર્જુનભાઈ, તમને આ બૂટ સાથે ચંપલ એકદમ ફ્રી જ આપીએ અમે. ફ્રી આપીએ ને?
હા.
અમારો માલ તમને રિઝનેબલ લાગ્યો? સારું લ્યો.